જય જવાન, જય કિસાન. તો આજે મિત્રો આપણે આવી ગયા છીએ પાટણ જિલ્લાના સિદ્ધપુર તાલુકાના માધુપુરા ગામ. સારી એવી ડુંગળીની ક્વોલિટી એ ગામ આપી રહી છે. તો આજે ચાલો આપણને તમને બતાવી દઈએ કે ડુંગળીનું એ લોકો કઈ રીતે વાવેતર કરે છે. એ અત્યારે જોઈએ તો લગભગ દોઢ મહિના પહેલાં આજથી, આજે તારીખ થઈ છે સોળ બાર બે હજાર પચીસ, એટલે કે ડિસેમ્બર મહિનાની સોળ તારીખ, અને ઓક્ટોબર મહિનાની અંદર આ ડુંગળીના ધરુનું વાવેતર કરવામાં આવે. જ્યારે ધરું તૈયાર કરવામાં આવશે તો એના પાછળ ખાસ કાળજી આપી સ્પેશિયલ રોપ બનાવી અને એની તૈયારી કરવામાં આવે અને એ ધરું આ રીતનો તૈયાર કરવામાં આવે છે. આ જે ધરું તૈયાર કર્યો એ ધરુને પછી ખેડૂત એ ધરું તૈયાર કર્યા પછી અગિયારમા મહિનાની, એટલે કે નવેમ્બર મહિનાની પચીસ તારીખથી વાવેતરની શરૂઆત કરે છે. આજે અમારું છેલ્લું વાવેતર છે અહીંયા ડુંગળીનું. એ ધરુને આ રીતે એ લોકો વસોડી અને આ રીતે પાથરા કરી દે છે અને આ પાથરા કર્યા બાદ તેને આ રીતે કોટલીની અંદર આગળવામાં આવે. પછી ત્યાં અમારે સંખ્યાબંધ મજૂરની જરૂર પડતી હોય, પણ આ ગામ એવું છે કે જે લોકો મજૂર કરતા નથી, એકબીજાના વારા પદ્ધતિ ચાલે અને વારા પદ્ધતિથી વાવેતર કરવામાં આવે છે. ચાલો હું તમને એ વાવેતર પણ બતાવું છે. પહેલાં ખેતરને ખેડી અને એને તૈયાર કરવામાં આવે છે. ત્યાર પછી એના અંદર જે ખોટનું પ્રમાણ વધારે હોય મોટા પ્રમાણમાં, તો પછી રોટાવેટરથી ક્યારા બનાવ્યા પછી અંદર રોટાવેટર રાખવામાં આવે, જેથી કરીને માટીના ઢેફા એકદમ ધૂળ જેવા બની જાય, જે ચોપવામાં મજા આવે ડુંગળીને. ત્યાર પછી એ ક્યારાની અંદર ટપક સિંચાઈની પદ્ધતિથી આ નળીઓ ખેંચવામાં આવે, જેથી કરીને ડુંગળીની અંદર પહેલું પણ જે આપણે પિયતથી આપીએ ત્યારે ડુંગળીનું દરેક મૂળ છે એ જમીનની અંદર ચોંટી જાય. ત્યારબાદ એના બીજા પિયત વખતે આ ટપક પદ્ધતિ ચાલુ કરવામાં આવે, તેથી એનો સંપૂર્ણ ભેજ આખા ક્યારાની અંદર આ ચાર લાઈનો કરવામાં આવે, તેથી સંપૂર્ણ ચારાની અંદર એ લાઈનોમાં ભેજ મળી રહે. ચાલો મિત્રો, આજે તમને બતાવી દઉં કે આપણે માધુપુરા ગામના પ્રગતિશીલ ખેડૂત એવા જાનકીભાઈના ખેતરમાં ડુંગળીનું વાવેતર કઈ રીતે થઈ રહ્યું છે. આ બધા જ લોકો છે કે કોઈ મજૂર નથી, એ ગામના જ માણસો છે અને વારા પદ્ધતિથી અમે ડુંગળીની રોપણી કરીએ છીએ. આ બધા જ એકબીજાના ખેતરમાં વાવતા હતા, આજે આ છેલ્લું ખેતર છે જયંતિભાઈનું. આજે છેલ્લા દિવસે ડુંગળીનું વાવેતર થઈ રહ્યું છે અને કાલે હજુ એક ખેડૂતનું બાકી છે, પણ એ વાવેતર કઈ રીતે થાય તમને આજે અમે બતાવી દઈએ કે આ પણ અમારા ગામના એક પ્રગતિશીલ ખેડૂત છે શૈલેષભાઈ છે, જે પણ ડુંગળીના એક સારા એવા ખેડૂત છે. આ જુઓ તમે ડુંગળીનું કઈ રીતે વાવેતર કરી રહ્યા છે. હવે તમને બીજા એક પ્રગતિશીલ ખેડૂત પાસે લઈ જઉં, જે પણ ડુંગળીના સારા એવા ખેડૂત છે. આ અમારા ગોવિંદભાઈ છે, જે ડુંગળીનું સારું એવું વાવેતર કરે છે અને ડુંગળી વિશે સારું એવું જાણે છે. તો ચાલો આપણે એમના પાસેથી પણ થોડી માહિતી લઈ લઈએ. બોલો ગોવિંદભાઈ, ડુંગળી વાવેતર આટલા દિવસોમાં કરી, આજે પણ
ડુંગળીની ખેતી હું લગભગ
ઉતાવળું બોલો છો,
પંદર વર્ષથી કરું છું, પરંતુ વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિ બે હજાર આઠ નવથી કરું છું. મારી બધી ખેતી ડુંગળી બેડ ઉપર જ હોય છે. ડીપ ઇરિગેશનમાં બેડ ઉપર બનાવું છું અને ટપક પદ્ધતિથી ખેતી ઉત્પન્ન કરું છું. અને એનરોબિક જીવામૃત એટલે કે ઓર્ગેનિક ખેતી લગભગ સિત્તેરથી એંસી ટકા મારું ઓર્ગેનિક જ હોય છે.
સારું એવું ઉત્પાદન.
એનરોબિક જીવામૃત પણ હું બનાવું છું, ગાય આધારિત ખેતી કરું છું અને મને એમાં સારું ઉત્પાદન મળે છે. મારી ડુંગળી સ્વાદમાં અને સાચવવામાં ઉચ્ચ ગુણવત્તાવાળી ડુંગળી મળતી હોય અને.
જે પહેલી વાર બતાવી પોટલી બાંધવાની પદ્ધતિ, એ પોટલી અહીં ખેતરની અંદર લાવવામાં આવે છે. ત્યાર પછી ખેડૂતના માણસ દ્વારા જે પણ ખેડૂત હોય જેને ડુંગળી વાવેતર થતું હોય એના માણસ દરેકને મજૂરની પાછળ ટોકરની અંદર આ રીતે પાછળ મૂકી આ રીતે બતાવું મને પાથરા આ રીતે આ લોકો મૂકતા હોય. સારું એવું પ્રમાણમાં ઉત્પાદન લેવામાં આવે છે અને આની માંગ સુરતની અંદર સૌથી વધારે હોય છે. અમારા ગામનો કોઈ ખેડૂત માર્કેટની અંદર ડુંગળી વેચતો નથી, કારણ કે એની ક્વોલિટી એટલી સરસ હોય છે કે સુરત, મુંબઈ, ઊંઝા આવી સિટીઓની અંદર માણસો ઘરે બેઠે આ ડુંગળી લઈ જાય છે. વિસનગર ટપ્પો આ બાજુના લોકો ખેડૂતો પાટણના ઓર્ગેનિક ડુંગળી મળી રહેવાથી આ લોકો આવે છે અને આ ડુંગળી આખા વર્ષ દરમિયાન બિલકુલ બગડતી નથી, કારણ કે પૂરેપૂરા પાકમાં આવે ત્યારે જ એને લેવામાં આવે છે.
આ રીતે અમે ડુંગળીનું વાવેતર કરીએ છીએ અને હવે પછીના નેક્સ્ટ ભાગમાં તમને ડુંગળીનો ઉછેર કઈ રીતે કરવામાં આવે છે એ તમને બીજી વાર બતાવીશ. જો આ માહિતી તમને ગમી હોય તો અમારા ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને બીજાને આવી માહિતી અમે અવારનવાર આપતા રહીએ.